ઓપરેશન સિંદૂર વખતથી આપણને દરેકને ખબર છે કે ડ્રોનનું મહત્વ હવે કેટલું વધી ગયું છે.
અપ્રોક્સિમેટલી 8, 7 yearsથી હું ડ્રોન બનાવું છું કે once drone goes, it can go and hit two targets.
A weapon બનાવવામાં સૌથી સારામાં સારી ટેકનોલોજી બનાવી છે આપણા અમદાવાદી યુવાન કેશવ. તો આવો, કેશવ પાસેથી જ જાણીએ એના સુદર્શન ચક્ર વિશે. KeshavkantSharma મૂળે એન્જિનિયર જીવ, જેણે આર્મી માટે દુશ્મનનો ખાત્મો કરી દે તેવા ડ્રોન બનાવ્યા.
પોઝિટિવ રિસ્પોન્સ હતો. બહુ બધા લોકોને આપણું પ્રોડક્ટ ગમ્યું અને they are orders are in pipeline.
અમદાવાદમાં રહેતા કેશવકાંતના ચાર પ્રકારના ડ્રોન ઘણા ખાસ છે. કામિકાઝી, જે ટાર્ગેટ સુધી જઈને સુસાઇડ બોમ્બરની જેમ બ્લાસ્ટ કરીને પાછું આવે છે.
બટ આપણું drone is an aggressive drone. It goes, attack and drop and come back, or it goes and fire up and it destroys a big unit.
બીજું ગતિ ડ્રોન, 1 કિમીની ઊંચાઈએ અને 150 કિલોમીટરની સ્પીડે જઈ હુમલો કરી શકે છે. ત્રીજું અગ્નિઅસ્ત્ર, 350 કિલોમીટરની સ્પીડે ભાગશે, જ્યારે ચોથું વજ્ર બોર્ડર પર સર્વેલન્સ માટે 90 મિનિટ સુધી ઉડી શકે છે.
So not only defense, we also cater
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.